વાત કરીશું કોંગ્રેસને વધુ એક ઝટકો લાગે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તેના પર નજર કરીએ તો કનુ કલસરિયા અને સી.આર.પાટીલ વચ્ચે બંધ બારણે બેઠક થઈ છે. આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને દિગ્ગજ નેતા અને પૂર્વ ધારાસભ્ય છે કનુ કલસરિયા કે જેમણે રાજીનામું આપ્યું છે ને તેઓ ભાજપમાં જોડાય તેવી અટકળોએ હાલ તો જોર પકડ્યું છે. આગામી દિવસોમાં કનુ કલસરિયા ભાજપનો કેસરીયો ધારણ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. એક બાદ એક ઝટકા કોંગ્રેસને લાગી રહ્યા છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે તે પહેલા એક બાદ એક ઝટકા કોંગ્રેસને લાગી રહ્યા છે, ત્યારે વધુ એક નેતા છે તે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરે તેવા સમાચાર પ્રાપ્ત થતા કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. સી.આર.પાટીલ સાથેની મુલાકાત હોય કે સી.આર.પાટીલના કાર્યક્રમમાં હાજરી આપવાની વાત હોય, આ તમામ બાબતો એ ઘણી બધી ચર્ચાઓ રાજકારણમાં જગાવી છે કે શું કનુ કલસરિયા આગામી દિવસોમાં ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરશે? કારણ કે સી.આર.પાટીલ સાથે લગભગ એક કલાક જેટલા સમય સુધી બંધ બારણે તેમની બેઠક થઈ છે અને તેઓ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરે તેવી શક્યતાઓએ તો હાલ જોર પકડ્યું છે. વધુ એક દિગ્ગજ નેતા છે કોંગ્રેસના કે જે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હજુ તો પરમ દિવસે એક સાથે ત્રણ નેતાઓ, કોંગ્રેસના ત્રણ નેતાઓ ભાજપમાં જોડાયા છે, ત્યારે વધુ એક ઝટકો કોંગ્રેસ માટે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા અરવિંદ અમારી સાથે લાઈવ જોડાયા છે. અરવિંદ, કોંગ્રેસને વધુ એક ઝટકો લાગે તેવા સમાચાર, કનુ કલસરિયાની બેઠક થઈ છે સી.આર.પાટીલ સાથે, લગભગ બંધ બારણે એક કલાક સુધી બેઠક ચાલી અને તેઓ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરે તેવી શક્યતા, હાલમાં શું અપડેટ?
ચોક્કસથી જે પ્રમાણે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એક પછી એક જે કોંગ્રેસ છોડી અને ભાજપમાં જઈ રહ્યા છે, તે પ્રમાણે જે કોંગ્રેસના ગણી શકાય તેવા કનુભાઈ કળસરિયા, જેઓ મહુવાના પૂર્વ ધારાસભ્ય પણ છે, ધારાસભ્ય પર તેઓ રહી ચૂક્યા છે. તેમણે કોંગ્રેસમાં આમ જો કે અગાઉ રાજીનામું આપી દીધું હતું અને તેમણે હવે આ બાબતને સમર્થન પણ આપ્યું છે કે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. અને જો કે ટેલિફોનિક વાતચીતમાં કનુભાઈ ભાજપમાં ભળવાના છે તેવું તેમણે વાત સ્વીકારી ન હતી, પરંતુ આજે સી.આર. પાટીલનો જે રાજુલામાં કાર્યક્રમ હતો ત્યારબાદ સી.આર. પાટીલ સહિતના જે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે તેઓ મહુવા વડલી ખાતે જે સદભાવના હોસ્પિટલ આવેલી છે ત્યાં કનુભાઈ કળસરિયાની મિટિંગ બેઠક યોજી હતી. તેમની સાથે એક મુલાકાત લીધી હતી, જે મુલાકાતમાં લગભગ એક કલાક કરતા વધુ સમયથી બંધ બારણે બેઠક યોજાઈ રહી છે. તેને લઈને જે કનુભાઈ કળસરિયા છે તેઓ ભાજપમાં ફરીવાર ભળશે તેવી શક્યતાઓ નકારી ન શકાય અને તેની શક્યતાઓ વધારે જોવાઈ રહી છે. પરંતુ આમ ગણીએ તો કનુભાઈ કળસરિયા છે તે ભારતીય જનતા પાર્ટીના જ નેતા હતા, ત્યારબાદ તેઓ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, આમ આદમી પાર્ટીમાં પણ ગયેલા અને કોંગ્રેસમાં પણ રહ્યા છે. જે સમયે કનુભાઈ કોંગ્રેસમાં હતા તે સમયે તેમણે ગણો તો મહુવાના જે વિકાસની વાતો હોય, અત્યારે જે વિકાસની વાતોને લઈને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની વાતો કરી રહ્યા છે. પરંતુ આજ કનુભાઈ તેમણે જે મહુવાના જે મોટા ઉદ્યોગો આવતા હતા તેનો વિરોધ કર્યો હતો. જે તે સમયે વિરોધ કરી મહુવામાં સિમેન્ટ ફેક્ટરી હોય કે પવનચક્કીના પ્રોજેક્ટ હોય તેમને અટકાવવાના પ્રયત્નો કર્યા હતા. સિમેન્ટ પ્રોજેક્ટ પણ બંધ રહ્યો હતો. તેમના કારણે ખેડૂતોના નેતા છે, ખેડૂતોના પ્રશ્નોને લઈને તેઓએ ભારતીય જનતા પાર્ટી સામે વિરોધ નોંધાવ્યો હતો. પરંતુ ફરી એકવાર હવે આજ કનુભાઈ વિકાસની વાતને લઈને ફરીવાર ભાજપમાં જોડાઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી બિલકુલ, અગાઉ ભાજપમાં હતા, ત્યારબાદ કોંગ્રેસમાં જોડાયા અને વધુ એક વખત ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ. જાયન્ટ કિલર તરીકેની અરવિંદ કનુભાઈ છબી ધરાવે છે. આ જ્યારે નેતા ભાજપમાં જોડાવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કોંગ્રેસને કેટલું મોટું નુકસાન થઈ શકે?
જો કે કોંગ્રેસને આમ ગણીએ તો કનુભાઈના જવાથી હવે કોઈ ફરક પડી શકે એવો નથી, કારણ કે તેમણે જે ખેડૂતોના મુદ્દાને લઈને તેઓ કોંગ્રેસમાં ગયા હતા, ભારતીય જનતા પાર્ટી સામે બાત ભીડી હતી, પરંતુ હવે તે જ ખેડૂતોને એક બાજુ મૂકી અને વિકાસની વાતો સાથે તેઓ ફરીવાર ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. જો કે કોંગ્રેસમાં તેઓ ઘણા સમયથી નિષ્ક્રિય પણ હતા, તેમના જવાથી કોંગ્રેસને કોઈ ફટકો પડે કે નહીં પડે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને કનુભાઈથી કેટલો ફાયદો થશે તે તો આગામી સમયમાં જોવા મળશે.
જી, મહુવાની જો વાત કરીએ તેમાં કોંગ્રેસની હાલ પરિસ્થિતિ કેવી જોવા મળી રહી છે અને શું ચર્ચાઈ રહ્યું છે હાલ કોંગ્રેસમાં?
જી, ચોક્કસથી જે પ્રમાણે જો મહુવાની વાત કરીએ, ભાવનગર જિલ્લામાં આમ તો કોંગ્રેસના જે ગણી શકાય તેવા જે મોટા માથા હતા, કોંગ્રેસની એક સીટ, વિધાનસભાની એક સીટ કોંગ્રેસ જીતતું હતું, તે સીટ પણ આ વખતે ગઈ છે. એટલે કે કોંગ્રેસ ભાવનગર જિલ્લામાં તો પડી ભાંગ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કનુભાઈ જેવા જે ખેડૂત નેતા તરીકે ઉભરી અને કોંગ્રેસમાં હતા તે નેતાઓ પણ હવે ભાજપમાં જોડાવા તરફ જઈ રહ્યા છે. ત્યારે હવે તેઓ ખેડૂતોનો વિશ્વાસ તેમની સાથે રહેશે. કોંગ્રેસને એમનાથી કેવું નુકસાન થશે એ તો કહી ન શકાય, કારણ કે કોંગ્રેસમાં તો તેઓ ઘણા સમયથી નિષ્ક્રિય છે. કોંગ્રેસને કોઈ મોટો ફટકો પડી શકે એવું લાગતું નથી, પરંતુ જે ખેડૂતો છે, ખેડૂતોનો હવે કે એમના પ્રત્યે કેવું વલણ રહેશે, કેમ રહેશે તે આગામી સમય જોવા મળશે.
જી, ખાસ કરી આખા ગુજરાતની વાત કરીશું, કોંગ્રેસની જે પરિસ્થિતિ અરવિંદ જોવા મળી રહી છે, હજુ પરમ દિવસે જ એક સાથે ત્રણ જેટલા જે નેતાઓ હતા, દિગ્ગજ નેતાઓ, તે ભાજપમાં જોડાયા છે. લોકસભાની ચૂંટણી આંગણે આવીને ઊભી છે અને કોંગ્રેસની પરિસ્થિતિ આવી છે. ખાસ કરી જો આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ કે આપણે મહુવાની વાત કરીએ, ત્યાં અન્ય કોંગ્રેસના નેતાઓ પક્ષ ન છોડે તે માટેના કોંગ્રેસ કોઈ પ્રયાસ કરી રહી છે ખરી?
જે પ્રમાણે હાલ જે પ્રમાણે ગુજરાતના જે ગણી શકાય દિગ્ગજ નેતાઓ, કે એવું મનાતું કે આ નેતાઓ ક્યારે પણ કોંગ્રેસ છોડી શકે નહીં, આવા નેતાઓ હવે કોંગ્રેસ છોડી અને ભાજપમાં જતા રહ્યા છે. ત્યારે ચોક્કસથી જે કોંગ્રેસ છે, કોંગ્રેસના જે દિગ્ગજ નેતા શક્તિસિંહ ગોહિલ છે, રાજ્યસભાના સાંસદ છે, તેઓ પણ ભાવનગર જિલ્લાના જ છે. ત્યારે તેમના જ જે આ ગઢ ગણાતા વિસ્તારમાં કોંગ્રેસને ભાંગતી બચાવવા માટે ચોક્કસથી કોંગ્રેસ પ્રયાસ કરશે. પરંતુ જે પ્રમાણે છેલ્લી વિધાનસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસના જે મોટા નેતાઓ હતા તે નિષ્ક્રિય જોવા મળતા હતા.
ક્યાંક ને ક્યાંક આજે તેમનું જે આંતરિક જે વિવાદ ગણી શકાય તેને લઈને જે એકબીજાના જે આક્ષેપો પ્રતિ આક્ષેપો હોય તેને લઈ કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક પડતું જતું હતું. પરંતુ હવે જે દિગ્ગજ નેતાઓ ગણી શકાય તેમાં રાજુલાથી જે અમરીશભાઈ ડેર જોડાઈ ગયા છે, કનુભાઈ કલસરિયા પણ જોડાવાની શક્યતાઓ ભાજપમાં જોવાઈ રહી છે. તો આમ ધીમે ધીમે કોંગ્રેસના જે નેતાઓ છે તે ભાજપમાં જઈ રહ્યા છે, તેના કારણે કોંગ્રેસ ચોક્કસથી હવે સક્રિય થવી જોઈએ, કારણ કે ભાવનગર જિલ્લામાં ખૂબ જ પરિસ્થિતિ કપરી ગણી શકાય, કારણ કે તેમને આપ સાથે ગઠબંધન પણ કરવું પડ્યું છે.
બિલકુલ, જી જી, આભાર અરવિંદ જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી આપવા માટે.